મહારાષ્ટ્ર, મુંબઈ, કચ્છ, ગુજરાત આખા ભારતમાં ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ગણેશ ચતુર્થીનો મહિમા ખૂબ મોટો છે. મહારાષ્ટ્ર, મુંબઈ, કચ્છ, ગુજરાત આખા ભારતમાં ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. કચ્છી ભાનુશાલી શ્રી વીરજી લાલજી પરિવાર દ્વારા ઘાટકોપરમાં પ્રથમ વખત ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ગણપતિ બાપ્પાના અનેક પરચાઓ છે. કચ્છથી મુંબઈ વસતા પરિવારને ગણપતિ બાપ્પાના અનેક પરચા મળ્યા છે. આજે આ પરિવાર ઉપર ગણપતિ બાપ્પાની અસીમ કૃપા છે અને આ પરિવારને કણસ બાપા ઉપર ખૂબ વિશ્વાસ છે. આ પરિવારનો ધાર્મિક ગમે તે કાર્યક્રમ હોય, આ કાર્યક્રમમાં તેમનો સિંહફાળો હોય છે. ધર્મના કાર્યક્રમમાં વીરજી લાલજી પરિવાર દિલથી દાન કરે છે. ગમે ત્યાં પ્રોગ્રામ હોય, કચ્છ હોય કે મહારાષ્ટ્ર, તેમનો સિંહફાળો હોય છે. આ કાર્યક્રમમાં વીરજીભાઈ, નરસિંહભાઈ, જેઠાલાલ, દિનેશભાઈ, ધનજીભાઈ, મનોજભાઈ, રમેશભાઈ, નારાયણભાઈ, કનૈયાલાલ, ભાવેશભાઈ, ગિરીશભાઈ અને મહિલા મંડળની બહેનો પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો તેવું જેઠાલાલ વીરજી ભાનુશાલીએ જણાવ્યું. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા.